આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો સદસ્ય અભિયાન અગાસવાણી ગામે જનસભા યોજાઈ. ધાનપુર ભાજપના ગઢમાં ચૈતરભાઈ વસાવાના સૈનિકોએ પાડ્યું મોટું ગાબડું. ઓપરેશન 150થી વધારે યુવાનો આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો. ધાનપુર તાલુકાના અગાસવાણી ગામે ગુજરાત જોડો સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ રાકેશભાઈ બારિયા, ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, ભાનુભાઈ પરમાર, અશોકભાઈ રાણા, મહિપતસિંહ, વસંતભાઈ તબોલ, દિનેશભાઈ ભાભોર ખાસ ઉપસ્થિત રહ્યા. ગુજરાત જોડો સદસ્ય અભિયાનમાં ધાનપુર તાલુકાના ભોરવા જિલ્લા પંચાયત સીટમાં 170થી વધારે યુવાનો, ભણેલા બેકાર યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. આમ આદમી પાર્ટીમાં પૂરી નિષ્ઠાથી યુવા કાર્યકરો ગુજરાત જોડો સદસ્ય અભિયાનમાં જોડાયા. આજની સભામાં દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ રાકેશ બારિયાએ ભ્રષ્ટ ભાજપાની સરકાર પર ભારે ચાપખા માર્યા. આમ આદમી પાર્ટીએ 1 ઓગસ્ટથી ગુજરાત જોડો સદસ્ય અભિયાન શરૂ કરતા મોટી સંખ્યામાં યુવાનો અને ચૈતરભાઈ વસાવાના સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ગુજરાત સંગઠન મંત્રી અને દાહોદ જિલ્લાના લોકલાડીલા નેતા નરેશભાઈ બારિયાએ મનરેગામાં દેવગઢ બારિયા, ધાનપુર તાલુકામાં કૌભાંડ કરનારા પર જોરદાર તમાચો મારી ચાપખા માર્યા. આવનારી ગુજરાતમાં 242થી વધારે તાલુકા પંચાયતો, 34 જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ભાજપ કોંગ્રેસને જોરદાર ટક્કર આપી વિજય બની તમામ તાલુકા પંચાયતોમાં, જિલ્લા પંચાયતોમાં વિજય તિરંગો લહેરાવે છે તેમ આજની ગુજરાત જોડો અભિયાન અગાસવાણી સભામાં નરેશભાઈ બારિયાએ જણાવ્યું. ગુજરાત જોડો અભિયાનમાં દાહોદ જિલ્લામાંથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના સમર્થકો મોટી સંખ્યામાં આજરોજ આમ આદમી પાર્ટીમાં પૂરા જોશથી ગુજરાત જોડો સદસ્ય અભિયાનમાં જોડાયા.
આજે ગુજરાતમાં અમારી આમ આદમી પાર્ટીનું એક અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા વિધાનસભામાં બોરવા જિલ્લા પંચાયતની આજે અમારી મિટિંગ થઈ. એમાં ભાજપમાંથી અને કોંગ્રેસમાંથી ઘણા બધા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને લગભગ આજે 150થી 200 માણસો અમે જોડ્યા છે. એમાં મોટા લીડરો લગભગ 70થી 80 લીડરો આજે દેવગઢ બારિયામાંથી ભાજપમાંથી પણ જોડાઈ રહ્યા છે. ત્યારે અમારી આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે ખૂબ મોટી થઈ રહી છે અને અમારું એક જ લક્ષ્ય છે કે અમે અમારી આમ આદમી પાર્ટી સતત દરેક ઘેર ઘેર પોકે અને દરેક માણસ ઈમાનદાર બને. અહીંયા જે બચ્ચુ ખાબડે કૌભાંડ કર્યું છે એવા કૌભાંડો અમારા કાર્યકરો નહીં કરે એના માટે અમે લોકોને ખાતરી પણ આપીએ છીએ. અમારી જે આમ આદમી પાર્ટી છે દરેક મુદ્દે સારામાં સારી આ સડેલી સિસ્ટમને કાઢવા માટે દરેક જગ્યાએ લડત પણ આપશે અને આ સડેલી સિસ્ટમને સુધારવા માટે અમે પરિવર્તન લાવી રહ્યા છે. તો અમે પરિવર્તન આ ગુજરાતનું અને દેશનું કરવા માટે નીકળ્યા છે. અમારી ટીમ તમને જોવાઈ રહી છે. તો અમે જ્યાં સુધી ગુજરાતમાં પરિવર્તન નહીં આવે ત્યાં સુધી અમે જપવાના નથી.
રજીસ્ટ્રેશન ના કરાવી, નામ લખાયું તો લખાઈ દેજો, બાકી હોય તો.
આજે એકચ્યુઅલી ગુજરાતભરમાં આવી સભાઓ થઈ રહી છે. દરેક વિધાનસભામાં એક સભા એવું અમે 50થી વધુ સભાઓ આજે થઈ રહી છે. ત્યારે દાહોદ લોકસભામાં ધાનપુર તાલુકા પંચાયતની અંદર ભોરવા જિલ્લા પંચાયતની અગાસવાણી મુકામે આજે સભા હતી. આજની આ સભામાં અમે જે દાહોદ લોકસભાના આગેવાનો નરેશભાઈની આગેવાનીમાં અમે જે આ સભા કરી એમાં 100થી વધુ માણસો જે ભાજપ કોંગ્રેસના સક્રિય હતા એવા માણસો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને રોજે રોજ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એવા મેસેજો હવે તમને જોવા મળશે. આમ આદમી પાર્ટી એટલે એક જ ભાજપનો મજબૂત વિકલ્પ છે. ભાજપને જો હરાવવા માટે કોઈ સક્ષમ હોય તો આમ આદમી પાર્ટી છે. એ મેસેજ ઘરે ઘરે જઈ રહ્યો છે અને આપણે બધા જાણીએ છીએ હવે વિસાવદરવાળી થશે, એટલે કે વિસાવદરમાં જે રીતે ભાજપે કોંગ્રેસ સાથે હતા અને બધા સમજી ગયા કે ના હવે બદલવું જ છે અને બદલવાનો વિકલ્પ એટલે આમ આદમી પાર્ટી. આજે મોટી સંખ્યામાં અહીંયા અમે ભેગા થયા અને એક મેસેજ ગયો છે કે આ જે ધાનપુરની સાથે સાથે અમારી દેવગઢ બારિયા વિધાનસભામાં ઘરે ઘરે મેસેજ જશે કે આમ આદમી પાર્ટી એક મજબૂત વિકલ્પ છે અને દરેક યુવાન જોડાઈ રહ્યો છે. એટલે કે ગુજરાતમાં, આખા ગુજરાતમાં પરિવર્તનનો લહેર ફૂંકાવી ગઈ છે અને અમે બધા સાથે છીએ. હું બાબુભાઈ ડામોર, આમ આદમી પાર્ટી મહીસાગર જિલ્લા પ્રમુખ.
રિપોર્ટર હાર્દિક બારિયા, ધાનપુર.